પ્રતિ શ્રાવણ માસમાં સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના સંસ્કૃત વિભાગ દ્વારા સંસ્કૃત ડે અને સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. આ સંદર્ભમાં આ વખતે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા એક જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવાનું સૂચન હતું. એ સંદર્ભમાં આજે આપણે એક સંસ્કૃત દિવસનું આયોજન કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સંસ્કૃત ભાષા એ જ્ઞાન વિજ્ઞાનને લઈ જનારી ભાષા છે. જ્ઞાન વિજ્ઞાન એના દ્વારા પ્રતિબિંબિત થતું રહ્યું છે. એટલે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને આપણું જે ભારતીય જ્ઞાન પરંપરા છે એ ભારતીય જ્ઞાન પરંપરા ઉજાગર થાય માટે સંસ્કૃત ભાષાને રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં બહુ જ મહત્ત્વનું સ્થાન આપ્યું છે. અને એ સંદર્ભમાં સંસ્કૃતનો પ્રચાર પ્રસાર થાય અને સંસ્કૃતમાં રહેલી જે જ્ઞાન વિજ્ઞાનની જે શાખાઓ છે એનાથી બંને શાખાના લોકો વધારે જાણકાર બને એ આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે. આ કાર્યક્રમમાં નિરૌલા ગુરુજી પધાર્યા છે, એમનું વિશ્વવિદ્યાલય વતી હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં આપણા કલેક્ટર સાહેબે બધી મંજૂરી આપી છે, એમનું પણ આભાર વ્યક્ત કરું છું અને કામિનીબેન ત્રિવેદી એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.